આઈપીએલની 17મી સિઝનમાં મંગળવારે પ્રથમ ક્વોલિફાયર રમાઈ હતી, જેથી એકતરફી રહી હતી. આ મેચમાં કોલકાતા નાઇટ રાઇડર્સે સનરાઇઝર્સ હૈદરાબાદને હરાવીને ચોથી વખત ફાઇનલમાં પ્રવેશ કર્યો. એરપોર્ટ પરથી પકડાયેલ IS આતંકી તપાસમાં થયો ઘટસ્ફોટ. અમદાવાદમાં આઈએસના સ્લીપર સેલ સક્રિય થયા હોવાનો ખુલાસો. પકડાયેલ આતંકીઓની મદદ IS sleeper cell કરી રહ્યા હતા. સેન્ટ્રલ એજન્સી, તમિલનાડુ એટીએસ અને સુરક્ષા એજન્સીઓ આતંકીઓની કરી પૂછપરછ. સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ ફેઝ 2ના યોજના હેઠળ નદીના પશ્ચિમ કાંઠે ટોરેન્ટ પાવર હાઉસથી પૂર્વ કાંઠાના કેમ્પ સદર બજાર વચ્ચે બેરેજ કમ બ્રિજ બનાવાશે અને આ બ્રિજ બનતા જ ચાંદખેડા તરફથી આવતા લોકોને એરપોર્ટ જવા માટે ટ્રાફિકમાં નહીં અટવાવવું પડે. ઉત્તર પશ્ચિમ ભારત અને મધ્યપ્રદેશ અને ગુજરાતના મેદાની વિસ્તારોમાં આગામી 5 દિવસ સુધી ગરમી અને હીટવેવ જેવી સ્થિતિ યથાવત રહેવાની સંભાવના છે. રાજ્યમાં કાળઝાળ ગરમીને લઈને લોકોને સ્વાસ્થ્ય સંબંધી અનેક બીમારીઓનો ભોગ બની રહ્યા છે, જેમાં બારડોલીના મઢી ગામે જીઆરડી જવાને હાર્ટ એટેક આવ્યો હતો, ત્યારે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. સ્માર્ટ મીટરને લઈને વડોદરા, સુરત તેમજ સુરેન્દ્રનગર ખાતે લોકોએ વિરોધ પ્રદર્શન કર્યો હતો. સ્માર્ટ મીટર યોજનાને હાઈકોર્ટમાં પડકારવામાં આવી છે, તો બીજી તરફ સ્માર્ટ મીટરને લઈને લોકોમાં ગેરસમજ દૂર કરવા સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. દિલ્હી હાઈકોર્ટે મનીષ સિસોદિયાને જામીન આપવાનો ઇનકાર કર્યો હતો. જોકે ટ્રાયલ કોર્ટ દ્વારા નિર્ધારિત શરતો અનુસાર સિસોદિયાને તેમની પત્નીને નિયમિત સમયાંતરે મળવાની મંજૂરી આપવામાં આવશે. નવસારીમાં આપઘાતના બનાવોમાં ચિંતાજનક વધારો થવા પામ્યો છે. 24 કલાકમાં ચાર લોકોએ આપઘાતના બનાવ બનવા પામ્યા હતા. લોકોએ આપઘાત કરતા પરિવારજનોમાં શોકની લાગણી વ્યાપી જવા પામી હતી. રાજ્યમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પૂરક પરીક્ષા ફોર્મ શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય કરવામાં આવ્યો છે. પૂરક પરીક્ષાના ફોર્મ ભરવા માટે એક દિવસનો વધારો કરવામાં આવ્યો છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ફરી 4 દિવસ ભારે ગરમીની આગાહી કરી છે. રાજ્યના આજે કેટલાક જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ તેમજ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું.